આવતીકાલે છે વૈશાખ સુદ ચૌદશ એટલે કે છિન્નમસ્તા દેવીનો પ્રાગટ્ય દિવસ. ત્યારે આ દિવસે માતા જોગણીનું સ્વરૂપ ગણાતા છિન્નમસ્તા દેવીનું પૂજન કરવાનો મહિમા રહેલો છે. આ મહાવિદ્યાનો સંબંધ મહાપ્રલયથી છે. મહાપ્રલયનું જ્ઞાન મેળવનાર આ મહાદેવી જોગણી ભગવતી અંબિકાનું જ રૌદ્ર સ્વરૂપ છે. તો આવતીકાલે કેવી રીતે કરવું આ સ્વરૂપનું પૂજન અર્ચન, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ છિન્નમસ્તા દેવી વિશે. મિત્રો, દરેક દેવી દેવતાઓની અલગ અલગ ઉત્પત્તિનો દિવસ હોય. આવતીકાલે છે માં છિન્નમસ્તા દેવીની ઉત્પત્તિનો દિવસ. પણ હું તમને આજે એટલે કાર્યક્રમ જણાવું છું કે કાલે તમારે ઉપાય કરવા હોય તો તમે સરળતાથી કરી શકો. આજે સાંજના પાંચ વાગ્યે ચાલીસ મિનિટથી ચૌદશની શરૂઆત થાય છે અને આવતીકાલે તમારે આ ઉપાય કરવાનો છે. છિન્નમસ્તા દેવીનું એવું કહેવાય છે કે વૈશાખ મહિનો હોય, વૈશાખ સુદ ચૌદશ નો દિવસ હોય, તે દિવસે માતાજીની ઉત્પત્તિનો દિવસ ગણવામાં આવે છે. છિન્નમસ્તા દેવી કોણ? મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે દસ મહાવિદ્યા છે. અમુક વિદ્યાઓ એવી છે, ઘણા લોકો અમુક એ વિદ્યાનો ઉપયોગ કરતા હોય સાધના ઉપાસના માટે અને એનાથી ઘણા લાભ થતા હોય. દસ મહાવિદ્યા છે જે દેવીઓ બહુ શક્તિશાળી છે, જેમાં બગલામુખી, કમલા, તારા, કાલી, છિન્નમસ્તા, ધુમાવતી, આ બધા અલગ અલગ દેવી છે. અને એ દેવીઓમાંથી હું આજે જે વાત કરવાનો છું તે માતાજી, જેને આપણે છિન્નમસ્તા દેવી સંસ્કૃતમાં કહેવામાં આવે છે. છિન્નમસ્તા દેવીને ગુજરાતની અંદર માં જોગણી માતા તરીકે આપણે બધા પૂજતા હોઈએ છીએ. આ દેવીનું સ્વરૂપની વાત કરવામાં આવે તો એવું કહેવાય છે, ત્રિનેત્રધારિણી, ત્રણ જેની આંખો છે, ખભા ઉપર યજ્ઞોપવીત છે, ગલામાં મુંડમાલા જેને ધારણ કરેલી છે, જે ભક્તોની ઈચ્છાઓ અનુસંધાનમાં ભક્તોને શીઘ્ર પરિણામ આપે છે, ઈ માં જોગણી માતા, ઈ માં છિન્નમસ્તા દેવી.
એવું કહેવાય છે કે જેને લોહીની સમસ્યા હોય, વાક સિદ્ધિ બોલવામાં તકલીફ હોય, બાળકો ભણતા ના હોય, બહુ મનુષ્ય જીવનમાં બહુ મોટામાં મોટી મુશ્કેલીમાં આવી ગયો હોય, ચાહે એના ધનનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય, ગમે તેવી મુશ્કેલી હોય ને, પણ આ છિન્નમસ્તા દેવી માં જોગણીની ઉપાસના કરવાથી માં જોગણી શીઘ્ર આપે છે પરિણામ. તો આવતીકાલે બુધવાર પણ છે અને વૈશાખ સુદ ચૌદસ છે, એટલે સારો યોગ બને છે. કેમ કે આમે જોગણી માતાજીને ખાસ કરીને બુધવારના દિવસે, આમ રવિવાર પૂજતા હોય પણ બુધવારે જો એનું અનુષ્ઠાન કરવામાં આવે તો પણ એનો બહુ મોટા લાભ લખ્યા છે. તો આવતીકાલે પાછું બુધવાર પણ છે ચૌદસને. તો આવતીકાલે તમારે જોગણી માતાના મંદિરે જઈને અમુક અમુક ઉપાયો કરવાના છે. એક તો મંત્ર લખી લો. હું જે મંત્ર કહું છું આ મંત્રની જો ચૌદ માલા કરશો ને તો પણ ઘણો લાભ છે. કેમ કે કાલે માતાજીની ઉત્પત્તિ દિવસ કહેવાય. જેમ કોઈ વ્યક્તિનો જન્મ દિવસ હોય, આપણે જઈએ તો કેવું સારું લાગે, એમ એ દેવ દેવી દેવતાની જ્યારે ઉત્પત્તિના દિવસ હોય તે દિવસે આપણે દેવીની આરાધના કરવાથી મોટા લાભ થાય છે. પણ આ ચમત્કારી મંત્ર લખી લો. આ મંત્રની ચૌદ માલા ચોક્કસ કરવાની છે તમારે માતાજીના મંદિર એટલે કે જોગણી માતાના મંદિરે જઈને. અને જો એ તમે મંદિર ન હોય તો તમારા ઘરમાં તમારા મંદિરમાં દીવો કરીને પણ તમે આ મંત્રની ચૌદ માલા કરજો. બીજા પણ ઉપાય છે, હું તમને આગળ કહીશ, પણ પેલો મંત્ર લખી લો. મંત્ર છે ઓમ શ્રીમ રીમ રીમ વજ્ર વૈરોચન્યૈ રીમ રીમ ફટ સ્વાહા. આ મંત્ર છે. દર્શક મિત્રો, ફરીથી બીજી વાર મંત્ર લખી લો. મને ખબર છે કે તમારે લખવામાં રહી ગયું છે, તો મંત્ર હંમેશા હું બે વખત કહીશ, લખજો. ઓમ શ્રીમ રીમ રીમ વજ્ર વૈરોચન્યૈ રીમ રીમ ફટ સ્વાહા. ચૌદ માલા કરવાની છે. બીજા નંબરની વસ્તુ, જો આ જોગણી માની આરાધના કરવાથી તમારી કુંડલીમાં રાહુ દોષ હોય, જે વ્યક્તિને બહુ ઝઘડા, એક્સિડન્ટ, અકસ્માત, કોર્ટ કચેરી બહુ રહેતી હોય, અથવા શરીરમાં હાડકાની બીમારી બહુ રહેતી હોય, ફ્રેક્ચર બહુ થતા હોય, તો પણ તમે આવતીકાલે ચાર શ્રીફળ જોગણી માને વધેરજો, ચોક્કસ એનાથી પણ લાભ થશે. જીવનમાં કદાચ વાક સિદ્ધિ બોલવામાં તકલીફ આવતી હોય ને, તો આવતીકાલે માલતીના ફૂલ, જે ફૂલ માલતીના ફૂલ જોગણી માતાને તમારે અર્પણ કરવાના છે, અથવા એનો માલતીના ફૂલનો હાર અથવા ચૌદ ફૂલ માતાજીને તમારે અર્પણ કરવાના છે જોગણી માતાને માલતીના ફૂલ. જો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ન રહેતી હોય તો ચંપાના બાર ફૂલ માતાજીને અર્પણ કરજો.
જો તમારા ઘરમાં માંગલિક કાર્ય ન આવતો હોય તો આવતીકાલે જોગણી માને તમારે તેર બીલીપત્ર લેવાના છે. તેનો એક હાર નાના છડીમાં તેર બીલીપત્ર બાંધીને હાર બનાવી, જેમ આસોપાલવનું તોરણ બનાવીએ ને એમ તેર બીલીપત્રનું તોરણ બનાવીને જોગણી માને કાલે અર્પણ કરજો. શુભત્વ તમારા જીવનમાં સારા પ્રસંગો આવશે. લીલા ફૂલ અર્પણ કરવાથી જીવન સાથીમાં ક્યાંક વાદ વિવાદ રહેતો હોય તો લીલા ફૂલ અને લીલા ફળ એટલે કે ફ્રૂટ ફળ એ પણ તમે અર્પણ કરજો. પૈસા ટકે દુખી રહેતા હોય તો કમલના ફૂલ, અગિયાર કમલના ફૂલ કાલે માતાજીને અર્પણ કરજો. બહુ જ વધારે બીમારી રહેતા રહેતી હોય તો સફેદ કરણના ફૂલ, શ્વેત કરણ, સફેદ કરણના ફૂલ માતાજીને અર્પણ કરજો. અને જો કંઈ જ ના હોય તો માતાજીના મંદિરે જઈને આ બાર નામ છે ને એ બાર વખત બોલવાના. પહેલા એક બે ત્રણ બાર નામ બોલવાના, પછી બીજી વખત ચાલુ કરવાનું, બીજી પછી એનાય બાર નામ ફરતી એનાય બાર બાર વખત પાઠ કરવાનો. આમ તો જોગણી માતાજીનું આખું સ્તોત્ર છે, છિન્ન ગ્રીવા છિન્ન મસ્તા છિન્ન મુંડ ધરાક્ષતા ક્ષોદ ક્ષેમ કરીક્ષા સોની છાછા દલક્ષ દલક્ષમા વૈરોચની વરારોહા બલિદાન પ્રહર્ષિતા બલિ પૂજિત પાદાબ્જા વાસુદેવ પ્રપૂજિતા ઇતિ દ્વાદશ નામાની. આ બાર નામ જે માણસ બોલે છે, છિન્નમસ્તા પ્રિયાણિતઃ પ્રિયાણીય, છિન્નમસ્તા દેવીને તે ભક્ત બહુ પ્રિય લાગે છે. સ્મરે પ્રાતરુત્થાય. બીજું આના સિવાય કાલ તો ઉપાય કરવાનો, પણ એના સિવાય તમે જો ઘરે પણ સવારે બોલો છો તો તસ્ય નશ્યંતિ શત્રવઃ, તમારા દુશ્મન પણ તમારું નામ લેતા બીયાય છે. આ માતાજીના આ બાર નામ જો તમે નિત્ય પણ રોજ તમારા ઘરમાં પણ મંદિર સામે બોલો છો ને તો તમારા દુશ્મન પણ તમારા એને પણ ભય લાગે છે તમારાથી શત્રુતા કરવાથી. મિત્રો એક નહીં અનેક લાભ છે, કેમ કે આ તો દસ મહાવિદ્યાની દેવી છે. જોગણી માતાના એતા એતા દ્વાદશ નામાની, દસ ને પણ બાર નામ છે, એતા ઇતિ દ્વાદશ નામાની, બાર નામ જોગણી માના. આ બોલજો રોજ સવારે પોતાના મંદિર સામે અથવા આવતીકાલે માતા જોગણી માતાના મંદિરે જઈ અને બાર વખત માતાજીના નામ બોલવાના અને બાર વખત કરવાના. એકવાર આખું રાઉન્ડ બાર વાર બોલો, પછી ફરીથી એને નામ બીજી વાર, એ રીતે બાર વખત. તો આ બાર નામ જે છે છિન્નમસ્તા દેવીના લખી લેજો. પહેલું નામ છે ઓમ છિન્નગ્રીવાય નમઃ, ઓમ છિન્નગ્રીવાય નમઃ. બીજું ઓમ છિન્નમસ્તાય નમઃ, છિન્નમસ્તાય નમઃ. ત્રીજું નામ ઓમ છિન્ન મુંડધારાય નમઃ. ચોથું નામ ઓમ અક્ષતાય નમઃ. પાંચમું નામ ઓમ ક્ષોદ ક્ષેમ કર્યૈ નમઃ.
છઠ્ઠું નામ ઓમ સ્વક્ષાયૈ નમઃ. સાતમું નામ ઓમ ક્ષોણી સાચ્છાદન ક્ષમાયૈ નમઃ. આઠમું નામ ઓમ વૈરોચન્યૈ નમઃ. નવમું નામ ઓમ વારાહ્યૈ નમઃ. દસમું નામ ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ, બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. અગિયારમું નામ ઓમ બલિ પૂજિતાયૈ નમઃ. અને બારમું નામ છે ઓમ વાસુદેવાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ. આ બાર નામ, કેમ કે આ દેવીની ઉપાસના તો ભગવાન કૃષ્ણ ભગવાને પણ કરી હતી અને આ દેવી શીઘ્ર પરિણામ આપે છે. તો દર્શક મિત્રો, આજે બહુ સરસ મજાનો ઉપાય મેં જોગણી માતાનો કહ્યો છે અને આગળ પણ આવા જ ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.